વડોદરા ગ્રામ્યની વડુ પોલીસને પાદરા તાલુકાના કરખડી ગામમાં આવેલી અમી લાઈફ સાયન્સ કંપનીમાંથી થયેલી કરોડો રૂપિયાના માલની ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને નવ આરોપીઓની ધરપકડ કરી છે. જેમાં ચોરી થયેલ વસ્તુ વીસ કિલોગ્રામ પાંચ ટકા રોડિયમ ઓન કાર્બન પાવડર, કિંમત રૂપિયા ચુમ્મોતેર લાખ બાવીસ હજાર નવસો ને પાંચ. વડુ પોલીસ સ્ટેશન ગુનો ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકત્રીસ ચાર, ત્રણસો પાંચ એ, ચોપન મુજબ વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને વડોદરા ગ્રામ્ય પોલીસ અધ્યક્ષ સુશીલ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ જેપી ગઢવી દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સની મદદથી તપાસ હાથ ધરાઈ હતી. કુલ નવ આરોપીઓ, જેમાંથી મોટાભાગના ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ રાજ્યના છે, જેમની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ચોરી થયેલો ઉપરોક્ત તમામ મુદ્દામાલ આરોપીઓ પાસેથી સફળતાપૂર્વક રિકવર કરી લીધો છે અને તેમની સામે કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડુ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર, બે પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિત કુલ બાર અધિકારીઓ અને કર્મચારીઓની ટીમે આ સફળ કામગીરી કરી છે. વડુ પોલીસની આ સફળતા જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને ઉકેલવામાં એક મહત્વપૂર્ણ પગલું છે.